નમસ્કાર મિત્રો, Option Trader Gujarati new learning વિડીયોમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો કેવું રહ્યું મિત્રો આજનું ટ્રેડિંગ સેશન? સરસ મજાની એક ડાઉન મુવમેન્ટ અને અહીંયાથી એક જેકપોટ મુવમેન્ટ, બરાબર? પણ હવે આ લઈ શકીએ તો જો તમારી સાયકોલોજી સ્ટ્રોંગ હોય તો જ આ મુવમેન્ટ કેપ્ચર કરી શકાય. ગઈકાલના વિડીયોની અંદર આપણે ક્લીન એવી ચર્ચા કરી હતી કે ભાઈ, પુટની અંદર ડાયરેક્ટ અહીંથી જઈ શકાય નહીં, બરાબર? હવે અહીંયાથી એક સરસ મજાનો જો એક પુલ બેક આવે આ એરિયા સુધી, ક્યાં સુધી? 992 સુધી, પણ ત્યાં સુધી આવ્યો નહીં અને એક્ઝેક્ટ લગભગ લગભગ 950ની આજુબાજુથી એક સરસ મજાની શૂટિંગ સ્ટાર કેન્ડલ આપી અને શૂટિંગ સ્ટાર કેન્ડલ આપ્યા પછી એક કેન્ડલ અહીંયા લો બ્રેક કર્યો, ફરી સરસ મજાનું એક રિટ્રેસમેન્ટ માર્યું, બરાબર? અને અહીંયાથી જે આ બે કેન્ડલ બની ને ત્રણ કેન્ડલ, આની અંદર 42 વાળું પ્રીમિયમ લગભગ લગભગ 92નો હાઈ મારે છે, 2x capital અને આપણા લોજિક મુજબ, બરાબર? અને અહીંયાથી જે મિત્રોએ 15 મિનિટની આ કેન્ડલ જોઈ હશે, બરાબર, એ આ મૂવ કમસે કમ અહીંયા સુધી તો કેપ્ચર કરી ગયા હશે, બરાબર? આનાથી વધારે મને ખબર નથી, પણ આ કેન્ડલનો લાભ 100% લીધો હશે, આ યાદ રાખવું, બરાબર? તો જોઈ લઈએ પ્રીમિયમના ચાર્ટની અંદર કે ભાઈ, પ્રીમિયમના ચાર્ટની અંદર શું જોવા મળ્યું, બરાબર? સૌથી પહેલાં જોઈ લઈએ આપણે કોલનું પ્રીમિયમ કે એની અંદર આપણા જે લેવલ હતા એ વર્ક કર્યા છે કે કેમ. હવે આપણો એક લેવલ હતું 49. ગઈકાલના વિડીયોની અંદર આપણે એવી ચર્ચા કરી હતી કે જો મોર્નિંગમાં 49ની નિયર બાય ક્યાંય સપોર્ટ લેતું દેખાય તો આની અંદર એન્ટ્રી કરી શકાય. પણ આ પહેલી કેન્ડલ, આ બીજી અને આ ત્રીજી, ત્રણ કેન્ડલમાં અહીંયા 110નો ટાર્ગેટ આપી દીધો. ત્રણ જ કેન્ડલની અંદર શું કરી દીધું? એક્ઝેક્ટ બોટમેથી જ ગયું છે, અહીંથી જ લગભગ 60ની આજુબાજુ 10 પોઈન્ટનો સ્ટોપ લોસ આવતો હતો, પણ આટલી સ્પીડલી આપણે એને પકડી શકીએ નહીં. બીજી વસ્તુ, અહીંયાથી ક્યાં આવ્યું? અહીંયા ડીપ. આ એરિયાની અંદર આપણે એક પોઝિટિવ કેન્ડલ જોતી હતી અથવા તો અહીંયા સપોર્ટ જોતો હતો, બરાબર? પણ આમાંથી એક પણ કેન્ડલ આગળની કેન્ડલનો હાઈ બ્રેક કર્યો નથી કે એક પણ કેન્ડલ પોઝિટિવ બની નથી, તો અહીંયા આપણો કોલનો ટ્રેડ તો બનતો જ નથી.
જે મિત્રો ના પ્રશ્ન હતો ને કે સાહેબ અહીંયા ટ્રેડ બને ન બને, ભાઈ શું કામ ન બને એનું રીઝન મેં તમને આપ્યું છે. નથી અહીંયા કોઈ એક સપોર્ટ બન્યો કે નથી અહીંયા કોઈ એક પોઝિટિવ કેન્ડલ આવી, બરાબર? તો આ જગ્યા ઉપર ટ્રેડ બને નહીં. આની અંદર ટ્રેડ એક જ જગ્યાએ બનતો હતો, આ કેન્ડલના ક્લોઝિંગ પછી, બરાબર? નેક્સ્ટ કેન્ડલથી એન્ટ્રી થઈ શકતી હતી, પણ એસએલ આપણો કેવો આવે? તો કે મોટો આવે. ત્યાર પછી અહીંયાથી બાઉન્સ બેક કર્યા પછી ફરી પાછું જ્યારે આ પિન બાર કેન્ડલ બની છે તો અહીંયાથી એન્ટ્રી બનતી હતી અહીંયા સુધી. બીજી વખત અહીંયાથી પણ બનતી હતી, ક્યાં સુધી? અહીંયા સુધી, બરાબર? અને જે સ્માર્ટ ટ્રેડર હશે એના માટે અહીંયાથી બનતી હતી, બરાબર? જે લોકોની પાસે એક્સ્ટ્રા નોલેજ છે એના માટે અહીંયાથી પણ એન્ટ્રી હતી, જે અહીંયા સુધી, જેનો ટાર્ગેટ હજુ બાકી છે, બરાબર? આવતીકાલે મે બી આવી શકે, બરાબર? તો સરસ મજાનો એક બે બે ટ્રેડ કોલની અંદર પરફેક્ટ હતા, બરાબર? પુટની ચર્ચા કરી લઈએ કે પુટમાં ક્યાં હતો. તો પુટની અંદર માર્કેટ અહીંયા છે, ઓપન થાય ટોપ ઉપર, તો અહીંયા એન્ટ્રી બને નહીં. આ પ્રીમિયમને આપણે ક્યાં જોતું હતું? આ પ્રીમિયમને આપણે જોતું હતું ભાઈ ડીપ 25થી લઈને 35 સુધી, બરાબર? કે જો આ એરિયામાં ક્યાંય મળે, ક્યાં? 25થી લઈને 35 સુધીમાં, તો આપણે આની અંદર એન્ટ્રી કરી શકીએ, બરાબર? તો ત્યાં તો મળ્યું નહીં, લગભગ લગભગ 40-41થી આ પ્રીમિયમ રિટર્ન થઈ ગયું, બરાબર? ફરી પાછું ક્યાં આવ્યું? તો કે એરિયામાં ત્યાં એક ત્રણ સપોર્ટ કેન્ડલ બનાવી, તો અહીંયાથી ભાઈ એન્ટ્રી બનતી હતી. અહીંયાથી લઈ જશે તો 2-5 પોઈન્ટનું એસએલ લઈ જશે, આનાથી વધારે કંઈ લઈ જવાનું છે નહીં. અહીંયાથી આપણે બરબાદ થવાના નથી. આપણો પહેલો ટાર્ગેટ કયો છે? આ હાઈ, બરાબર? તો એ હાઈ સુધી તો નથી ગયું, પણ ઓલમોસ્ટ કેપિટલ 2x થઈ ગયું. હવે ભાઈ 100% રિટર્ન મળતું હોય તો નીકળી જવાય કે ન નીકળી જવાય? કોમેન્ટમાં જણાવજો, બરાબર? અમુક મિત્રોના પ્રશ્ન હતા કે સાહેબ અહીંયા ટાર્ગેટ નથી આપ્યો, પણ ભાઈ 100% રિટર્ન મળતું હોય તમને અને એ પણ લગભગ 30 મિનિટમાં, તો અહીંયા ઊભું રહેવાય, બરાબર? એ વિચારજો. બીજી વસ્તુ, 25નું આપણું એક લેવલ હતું. એક મિત્રનો એવો મેસેજ હતો કે સાહેબ 25ના લેવલ ઉપર મેં એન્ટ્રી કરીને મેં લોસ કર્યો છે, બરાબર? 25થી આ પ્રીમિયમ 40 ગયું છે. કેટલે? 40. કદાચ 25ના લેવલ ઉપર એન્ટ્રી કરવી હોય તો અહીંયા બીઓએસ જોઈએ, બરાબર? જો તમને ખ્યાલ ન હોય તો કહી દઉં, તો જ એન્ટ્રી બને, બાકી બને નહીં. પણ તમે લેવલ ઉપર એન્ટ્રી મારી છે તો અહીંયાથી તમને 15 પોઈન્ટ આપ્યા છે, એટલે મિનિમમ 60% છે તમારા કેપિટલનું. ધારો કે 25વાળું પ્રીમિયમમાં 15 પોઈન્ટનો પ્રોફિટ મળે છે ને, તો 50% પ્લસ છે, બરાબર? તો 50%નું રિટર્ન કોઈ બે જ કેન્ડલમાં એટલે કે 10 મિનિટમાં મળતું હોય ને તો લઈ અને સેટઅપ ક્લોઝ કરી દેવાય, બરાબર? તો સમજદાર જે છે મિત્રો એને આ વસ્તુ સમજાણી હશે, નથી જેને સમજાતું એના માટે કોઈ કામનું છે નહીં, બરાબર? અને એને આપણે સમજાવવાના પ્રયત્ન પણ કરવાના નથી. હવે મેન વસ્તુ, આવતીકાલે શું થઈ શકે? નિફ્ટીની એક્સપાયરી છે. એક વસ્તુ યાદ રાખજો ભાઈ, આવતીકાલે સાચવજો. જો માર્કેટ આજે નિફ્ટીનું જે ગિફ્ટ નિફ્ટી છે એ પણ ગેપઅપ બતાવે છે હાલની પોઝિશનમાં. ડાવ ફ્યુચર્સ છે, બરાબર? ડાવ જે છે એ પણ સારું એવું પ્લસ છે, બરાબર? તો જો માર્કેટ આ એરિયામાં જ ગેપઅપ ઓપન થઈ જાય તો પછી સમજવાનું કે થોડીક તકલીફવાળું છે, કેમ કે 25,165થી લઈ અને 25,246 આ ઝોનની અંદર ક્યાંય હાથ ન નાખતા. રીઝન એ છે કે જો ગેપ અપ ઓપન થશે ને માર્કેટ અહીંયાથી અહીં, બરાબર, તો આટલી જલ્દી હવે 165ને તોડશે પણ નહીં અને 246ની ઉપર જશે પણ નહીં, બરાબર? આ મગજમાં ક્લિયર રાખજો. ડાયરેક્ટ મને નથી લાગતું કે પુલબેક માર્યા સિવાય એ 246 જાય, બરાબર? તો એક બેસ્ટ ઓપોર્ચ્યુનિટી ક્યાં? તો કે આ એરિયામાં ક્યાંક ઓપન થઈ જાય અથવા તો આની ઉપર ઓપન થઈ જાય અને અહીંયાથી એક નેગેટિવ કેન્ડલ આપે, બરાબર, એનું રીટેસ્ટ આવે તો એન્ટ્રી કરી શકાય. ક્યાં સુધી? તો કે 160 સુધી. ક્યાં ઓપન થાય? તો 300ની આજુબાજુ, બરાબર? ધારી લ્યો કે 246ની આજુબાજુ ઓપન થયું અને અહીંયાથી એક નેગેટિવ કેન્ડલ આપે અને આનું રીટેસ્ટ આવે, બરાબર, તો પણ એને જે ડે લો હોય ને ત્યાં સુધી જ વિચારજો. પહેલાં ડે લો બ્રેક થાય પછી આ ક્લોઝિંગ સુધી વિચારજો, બરાબર? આ ક્લિયર રાખજો. તો અહીંયાથી 100 પોઈન્ટ ફરી આવી શકે અને એનાથી નીચે 25,000. આ એક સારામાં સારી ઓપોર્ચ્યુનિટી મને દેખાય છે. પણ જ્યાં સુધી આ એરિયાની આજુબાજુ છે ત્યાં સુધી ખતરો છે. એટલા માટે જ આપણે જે પ્રીમિયમ સિલેક્ટ કર્યા છે ને એ એક જ સ્ટ્રાઇક પ્રાઇઝના કર્યા છે કે કોઈ પણ પ્રીમિયમ <coughs> જો ડીપ પણ મળશે ને અને જો એ તમારાથી એકાદ બે લોટ હોલ્ડ થઈ ગયો ને અને તમે રાઈટ ડિરેક્શનમાં હશે ને તો 4x સુધી થઈ જશે, બરાબર? આવું મારું માનવું છે, જો માર્કેટ કોઈ એક બાજુ ગયું તો, બરાબર? જોઈ લઈએ આપણે. તો એક વસ્તુ યાદ રાખજો મહત્વની, જો ગેપ અપ ઓપન ન થાય અને આ એરિયામાં ફ્લેટ ઓપન થાય, ગેપ અપ ઓપન ન થાય અને આ એરિયામાં જો ફ્લેટ ઓપન થાય, આપણે બધી કન્ડિશન જોશું તો આ સ્ટ્રોંગ રિજેક્શન એરિયા છે 25,160. અહીંયાથી રિજેક્શન આવે, આ ક્લોઝિંગ બ્રેક કરી દે તો 25,000નું લેવલ જોવા મળી શકે, બરાબર? અથવા તો અહીંયા ડીપ મળે, ક્યાં? 25,000, અને આ ક્લોઝિંગ બ્રેક કરી દે તો 25,160 અને આનાથી ઉપર જાય તો 246 સુધી જઈ શકે. પણ આ ક્લોઝિંગ બીટ થાય તો આ બે કન્ડિશન. 25,011ની નીચે ઓપન થાય. હવે આ રીતે આમાં અહીંયા એક કેન્ડલનું ક્લોઝિંગ આવી દે તો ફરી એક રિટેસ્ટ ઉપર અહીંથી શોર્ટ કરી શકાય. પહેલો જ લેવલ 24,863, બરાબર? આનાથી વધારે હું વિચારતો નથી. આની નીચે જશે તો પછી તો જય સિયારામ, બરાબર? જોઈ લઈએ એક કોલનું પ્રીમિયમ અને એક પુટનું પ્રીમિયમ. બંને પ્રીમિયમ આપણે સેમ રાખ્યા, 25,100નો સી અને 25,100નો પી. હવે જો ભાઈ, એક વસ્તુ યાદ રાખજો, આ ટ્રેડ છે ને એ હાઈવે ઉપર છે. કયો? કોલવાળો 25,100. જો મોર્નિંગમાં તમને આ જે ક્લોઝિંગ છે ને એની ઉપર એક 15 મિનિટની કેન્ડલનું ક્લોઝિંગ આપી દે, બરાબર, અને ફરી તમને ડીપ મળે, મતલબ અહીંયા એક સપોર્ટ ક્રિએટ કરે, બરાબર, આ જગ્યા ઉપર, અને અહીંયાથી બાઉન્સ બેક કરે અને અહીંયા એનો રિટ્રેસમેન્ટ આવે ને તો જે ડીપ મારી હોય ને એના એસએલ સાથે બેસી શકાય, પણ જો આવું થાય તો, બરાબર. પણ ધારી લ્યો કે આ પ્રીમિયમ સીધું 150 160ની આજુબાજુ ઓપન થઈ જાય તો મારા મત મુજબ લાસ્ટ ટાર્ગેટ આનો આ છે 190, બરાબર. પછી આ એરિયાની અંદર અહીંયા ટોપ ઉપર ઘૂસવાનો પ્રયત્ન કરવો નહીં, હું પર્સનલી નહીં ઘૂસું, બરાબર. હા, પણ અહીંયાથી પડતું પડતું અહીંયા આવે, અહીંયા સપોર્ટ લઈ તો અહીંયાથી પાછું અહીંયા સુધી જઈ શકે, પણ સપોર્ટ લઈ તો, નહીંતર નહીં, બરાબર. પણ અહીંયાથી ધારો કે એક રિજેક્શન મારે, ફરી ઉપર જાય અને ફરી આ ઝોન બ્રેક કરે ને તો આ એ બ્રેક થશે અને આ એ બ્રેક થશે અને અહીંયા જોવા મળશે, તો પછી અહીંયા નજર રાખજો, બરાબર. જો મોર્નિંગમાં ફર્સ્ટ સેશનની અંદર આ ટ્રેડ પૂરો થઈ જાય અને સેકન્ડ સેશનમાં 2-2:30 વાગ્યાની આજુબાજુ તમને અહીંયા મળે અને આ સપોર્ટ લેતું દેખાય, 60 બ્રેક કરી દે ને તો ફરી 120ના દર્શન થઈ શકે. પણ આવું થાય તો બરાબર શું થાય? તો અહીંયાથી પડતું પડતું અહીંયા આવે, અહીંયા સપોર્ટ ક્રિએટ કરે, થોડી રેન્જ બનાવે, ફરી 60ની ઉપર નીકળે તો પછી અહીંયા સુધી મોમેન્ટમમાં જતું રહેશે, બરાબર? નહીતર નહીં. બાકી 25ની નીચે આપણે ડાયરેક્ટ હપ્તે હપ્તે શું ડાયરેક્ટ ભૂલી જશું, બરાબર? હવે જોઈ લો પુટ કે ભાઈ એમાં શું થઈ શકે. 25,100નો પુટ. હવે જો ભાઈ મોર્નિંગમાં આ પ્રીમિયમ ગેપ અપ ઓપન થશે ને તો આ પ્રીમિયમ આ એરિયામાં ઓપન થશે. ક્યાં? ક્યાંક તો 51ની નિયર બાય અને યા તો 25થી લઈ 20થી લઈને 28ની આજુબાજુ. જો અહીંયા સપોર્ટ લેતું દેખાય, ધારી લ્યો કે 28ની આજુબાજુ ક્યાંય પણ આમ રેન્જ બનાવે, બરાબર, એક સ્વિંગ ક્રિએટ કરે, ફરી સ્વિંગને તોડે અને ફરી આમ ઉપર નીકળવાનો પ્રયત્ન કરે ને તો આને પકડી શકાય અને 51 બ્રેક કરી દે ને તો 106ના ટાર્ગેટ મળી શકે. પણ એ લગભગ લગભગ 10-15 પછી મળશે જો આવું થશે તો. જો આ પ્રીમિયમ અહીંયા ઓપન થશે અને આ પ્રીમિયમ અહીં ડીપ ઓપન થશે તો બરાબર, તો એક જેકપોટ મુવમેન્ટ આ ક્લોઝિંગ સુધી મળી શકે. ધારી લ્યો કે આ પ્રીમિયમે 51ની આજુબાજુ સપોર્ટ લઈ લીધો અને આ એરિયામાંથી અહીંયા રિજેક્શન માર્યું, બરાબર, તો પછી અહીંયાથી 119 બ્રેક કરે ને તો 205ના ટાર્ગેટ માટે જઈ શકાય અને આ પ્રીમિયમ આની અહીંયા રાહ જોઈ શકાય. એટલે હંમેશા કોઈ પણ પ્રીમિયમની રાહ ડીપ ઉપર જોજો, બરાબર. ધારી લ્યો કે આ પ્રીમિયમ અહીંયા ડીપ આવે ને તો આ સસ્તું છે અને અહીંયા 2-5 પોઈન્ટમાં આપણે બરબાદ થવાના નથી. પણ એન્ટ્રી કર્યા પછી ધારી લ્યો કે તમારી 6 લોટની અંદર એન્ટ્રી થઈ છે ફોર એક્ઝામ્પલ, તો અહીંયાથી એ 25વાળો પ્રીમિયમ 45 જાય, 20 પોઈન્ટ ફરે એટલે તમારા 3 લોટ એક્ઝિટ કરી નાખવાના, બાકીના 3 લોટને ટાર્ગેટ માટે બેસી શકાય. અને ફર્સ્ટ ટાર્ગેટ આવે એટલે 2 એક્ઝિટ કરીને એકમાં મસ્ત મજાનું બેસવાનું નેક્સ્ટ ટાર્ગેટ માટે. આ સેટઅપ સાથે કામ કરશો તો તકલીફ પડશે નહીં. ધારી લ્યો કે 28ની આજુબાજુ આવ્યો ને અહીંયાથી જો તમને ઓપોર્ચ્યુનિટી મળે 28ની ઉપર બ્રેક કરે તો 51 અને એના પછી 80 અને 106, બરાબર, આ 3 ટાર્ગેટ માટે જઈ શકાય. અને 119ની ઉપર નીકળી જાય તો બ્લાસ્ટ, બરાબર. પણ એના માટે પછી અહીંયાથી તમે એન્ટ્રી કરી હોય ડીપથી તો પછી આપણું 80% ક્વોન્ટિટી આ એરિયામાં બુક થઈ જવી જોઈએ, બરાબર? મિનિમમ તો અહીંયા જ થઈ જવી જોઈએ, પણ 20-30% બાકી હોય ને, 50%માંથી 20-30% પાછી અહીંયા થઈ જવી જોઈએ ને પછી 10-20% લોંગ માટે જવાય અને એનો એસએલ અહીંયા હોય, બરાબર? આવું કરી શકાય. આનાથી વિશેષ બીજું માર્કેટની અંદર કાંઈ છે નહીં, બરાબર? તો આશા રાખું છું કે આજના વિડીયોથી આવતીકાલની એક્સપાયરી તમારા માટે સારી રહેશે અને આજના ટ્રેડિંગ સેશનની અંદર આપ સૌ મિત્રોએ શું કર્યું છે કોમેન્ટમાં જણાવજો, બરાબર? જેથી મને પણ ખ્યાલ પડે. અને કોમેન્ટનું પ્રમાણ વળી પાછું ઓછું થઈ ગયું છે તો જરા જોઈ લેજો તમારી રીતે, બરાબર? વધુમાં વધુ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જે મિત્રો ઇન્સ્ટા આઈડી ફોલો ન કર્યું તે ફોલો કરી લેજો, બરાબર? આપણે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપી છે, ફેસબુક આઈડી પણ ની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપું છું. અને જે મિત્રો યુટ્યુબ ઉપર નથી અને બીજા કોઈ માધ્યમથી જુએ છે, બરાબર, તો એની લિંક પણ ટેલિગ્રામ અને યુટ્યુબ ચારે ચાર લિંક ડિસ્ક્રિપ્શનની અંદર મૂકું છું, તો ત્યાંથી સબસ્ક્રાઈબ કરી લેવી, બરાબર? આવતીકાલે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ.